હેલો મિત્રો, તો આજે આપણે શું કરવાનું છે?
જય શ્રી કૃષ્ણ. શું કરવાનું હે?
ઘરે જ કંઈક કરશું, પણ હું રીલું બનાવી નાખીએ થોડીક ઇન્સ્ટાગ્રામ પર, એવો વિચાર છે.
હું
પણ રીલું બનાવવામાં કેવડી મહેનત લાગે, પછી કેટલા ટેક્સ લાગે, એ બધું આજ તમને બતાવશું.
મહેનત લાગે, હું લાગે.
એક સાઈડ
એમાં એવું છે, અમારે ઇન્સ્ટાગ્રામ ઉપર હમણાં એક્ટિવિટી થોડીક ઓછી થઈ ગઈ છે, કારણ કે થોડાક બિઝી છીએ એટલે.
વ્લોગમાં ઇન્વોલ્વ થઈ ગયા ને, તમારા જોડે ડેલી આવીએ છીએ તો ઇન્સ્ટાગ્રામ ઓછું થઈ ગયું, તો બધે મેન્ટેન કરવું પડે ને.
હા
એટલે વિચારે કે આજે ઇન્સ્ટાગ્રામ પર રીલ બહુ બધી બનાવી નાખીએ, પણ કેવડી મહેનત લાગે છે, કેટલા ટેક્સ લાગે છે, તમને બધાને એક સાઈડ ખૂણામાં બેહાડ દેવું, બાકી જોઈએ રાખજો હું કાર્યક્રમ
હા, હો
જરીક નહીં બરાબર.
હાલે છે.
હાલે હે.
અત્યારે આપણે જમવા બેસીએ છીએ તો એ બતાવી દઈએ કે જમવામાં શું છે.
આ બધું જમીન કરશું આપણે.
એવું
પેલા ખાવાનું હો ભાઈ.
હાલો જમી લઈ.
અને જમવાનું આપણે બનાવ્યું છે
હું બનાવ્યું છે? પરોઠા છે,
પરોઠા,
ભાખરીનો હોય ને
છોલેનું શાક, છોલેનું શાક અને પરોઠા.
છોલેનું શાક.
હાલો જમવા બેસી જાય.
રોટલી
બસ બસ
પપ્પાએ તો
લાડવો.
બસ
રોટલીનો
કાલ વાળું સેવ ટમેટાનું
બસ.
લાડવો બનાવ્યો કા?
છે,
હા,
કાલ વાળું સેવ ટમેટાનું છે ભાઈ શાક.
તો તું સેવ ટમેટા ખાઈશ કે છોલે ખાઈશ?
હું તો બે ખાય.
બરાબર. બાકી રોટલીનો લાડવો my favourite. હાલો જમી લઈ.
તો ભાઈ આને કંઈક આઈડિયા આવ્યો રીલ ઉતારવાનો, વાસણની કંઈક રીલ ઉતારે છે, તો આપણે જોઈએ હમણાં કેવી છે. આપણે હું ઉતારવા વાળો છું વિડીયોગ્રાફર.
હા,
હાલો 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 હાલો, વાળ બરાબર.
મારા વાળ બરાબર છે?
હા, કેજો તમે રેડી
ઊભો રહો ને, હાથમાં રાખ.
રેડી. જોયું ને કેટલું ખોટું ખોટું કરે.
હાલ ને તું સ્ટાર્ટ કર ને.
હાલો 3 2 1.
તમારે કેટલી વાર કેવું રેવા દો વાસણ, હું કરી નાખી મમ્મી.
મને બેઠા બેઠા મજા નથી આવતી, મને કંઈક કામ કરવા દો. તમે સમજો જ નહીં, માથાકૂટ થઈ જાય આપણે પછી.
બરાબર ન થયું, પાછું કર.
હા
નહીં ઠીક ઓલું થતું. પહેલા હું શાંતિથી કહીશ, હું રાઈટ નાખીને નહીં કહું પહેલા, પછી.
હા, તો પછી ધ્યાન ધ્યાન નહીં. જો ભાઈ મિસ્ટેક, બીજો ટેક. હાલો 3 2 1.
હવે હું કરી નાખી, રેવા દે.
ના ભાઈ, મને કરવા દે ને.
આખો દી આટલા તો કર્યા, વાસણ વાસણ વાસણ,
પણ મને ન બેઠા બેઠા મજા આવે, મારો ટાઈમ નથી જતો આમાં.
કામ કામ કામ. હું કરી નાખી. હાલો
ના ના હો, આપણે માથાકૂટ થઈ જાય ક્યાંક વધારે પડતી હો.
અડધા તમે કર્યા ને અડધા મન કરવા દે.
ના, આ બધા મારે જ કરવા છે.
આ તો હું કરું, મારો કામ ના કરવા હાટું બાતા હોય, આ કરવા હાટું બાતે છે.
ના, આપણે વાત થઈ જ જવાનો છે આપણે બેયને.
આજ તો હું જ કરીશ વાસણ.
હા, ના, આજ તો હું જ કરવાની, નહીં કરવા દઉં તને.
આવ્યું બરાબર?
હા, એવું બરાબર જોઈ લેજે. તો ભાઈ જો આપણે રીલ શૂટ થઈ ગઈ. તો ભાઈ જો વાસણ ને બાસણ ને બધું કરી લઈએ. ભાઈ આપણે કંઈક બીજી રીલ બનાવવાનો વિચાર હે, તો પેલા કપડા બપડા બદલાવી લેવું, પછી ઉતારશું કંઈક નવું કા.
થોડાક આઈડિયા લખેલા છે નોટ્સમાં, એ બધા હવે અમલમાં મૂકશું.
હા હો. તો ભાઈ નેક્સ્ટ રીલ આપણે શૂટ કરીએ છીએ. આપણે કપડા બાબતમાં એક ડખો થઈ ગયો હતો એની. તો ભાઈ એમાં એવું હોય કે ભાઈ જે આ પીળું ટી શર્ટ પહેર્યું હોય તો હું એને કહીશ કે ભાઈ હું એક ને એક પીળું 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 ઠપકાર્યું હોય, તો એ કંઈક બોલશે. આપણે આગળ શૂટ કરીએ. હાલો હાલો, પપ્પાને આપણે ટાસ્ક દઈ રેકોર્ડ કરવાનો.
સાઈડમાં રાખ, સાઈડમાં. પણ તું આમથી આવીશ, ઈ એંગલથી તારે શૂટ કરવાનું.
અહીંયા રેડી, અહીંયા પકડો. જો પપ્પાને અહીંયા ઉભાડી દીધા ફોન પકડીને, અને આપણે શૂટ કરીએ. ઓય છરી, હાલ તૈયાર થઈ ગયા, થઈ ગયા. આપણે બહાર લે, ગોટો વળી ગયો. પાછો સ્ટોપ કરીને એકવાર સ્ટાર્ટ કરો. ગોટો વળી ગયો. તું ઉભી રે, ઓલા પપ્પાના ફોનમાં લઈએ આપણે.
કઈ ટ્રાય આ રહ્યો.
એ રહ્યું.
હાલો, તો હવે ફોન બદલાણો છે. ફોનમાં નો મેળ આવ્યો એટલે હવે તો ફોને બદલાણો.
હાલ હાલ તૈયાર થઈ ગયા, આપણે બહાર જવું, તૈયાર થઈ ગયા.
હાલો.
બે વાર બોલ નાખ્યું ને મેં, બરાબર.
ના, રેડી હતું. ના, બરાબર. હાલો, હવે
તો ભાઈ જો મહા મહા મહેનતે આપણી માન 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 રીલ બની છે.
આ દર્શનને એક્ટિંગ જ નહીં આવડતી, બે વાર કરીને શીખવાડ્યું તો એમ મેળ આવ્યો.
ભાઈ મને એને એક્ટિંગ નથી આવડતી, મને બધું મારું નેચરલ છે ખરેખર. આપણે બ્લોગમાં જે બોલે ને એ બધું નેચરલ જ હોય, કોઈ દી મેં ગોખીને નહીં બોલ્યું હોય.
હવે દર્શન નાવા જાહે, રેડી થઈને આવશે અને આ રીલનો પાર્ટ 2 હું બનશે, એટલે કે બિફોર આફ્ટર, ઈ જોજો. હાલ જા નાવા. આ હાટુડાએ જો રીલ બનાવતા બનાવતા વચ્ચે આ લીધું છે એનું મોંઘું મોંઘું
મોંઘું મોંઘું હે, મોંઘું મોંઘું.
મોંઘું મોંઘું
આમાં કેરીના કટકા આવે.
એવું. ફીતા બંધ કર. પણ
છોરી, અરે આપણે જો કપડાં બદલાવીને આવ્યા હતા જા પડી ગયા બે. આને તો ઝોલું આવી ગયું છે. જો ઓલી હજી થોડી થોડી જાગે છે. આ નીંદરમાં કોણ દાંત કાઢે? ઓલી નીંદરમાં દાંત કાઢે.
મમ્મી તો જાગે જ છે, પણ વાત એ છે કે આપણે કપડાં બદલાવીને આવ્યા એટલી વારમાં નહીં, તે નાયું અને તે કલાક કર્યો તો હું જ જાય કોઈ પણ, બરાબર?
વાર લાગે હો. હું બોલ્યો તો
ઓય, હું તૈયાર થઈને આવી ગયો તો હજી તૈયાર નથી.
હા કે લાગતું તો નથી, પણ હવે
શાંતિથી બોલો, શાંતિથી. લાગતું તો નથી.
ખીચ ભેગી ઓલું આવી ગયું.
હા, સ્ટાર્ટ.
લાગતું તો પણ નથી.
1 hour later.
જોઈ લ્યો ભાઈ કેવડી વાર લાગે એક જિંદગી કે રીલ બનાવવામાં.
તો હવે પપ્પાના દર્શન તૈયાર થઈ ગયા છે ને, એ બે રીલ ઉતારવાના છે. તો કેટલાક ટેક લેવા પડે, ફટાફટ લઈ લઈએ તો જોઈએ આપણે.
હા, પણ હું અમારે બોલવાનું હું એ કહી દો.
તમારે એવું બોલવાનું છે, જો દર્શન તો આ ચાલીને આવવાનું ને એવું હોય તો પાછળ ઉભવાનું,
ચાલે નું હે, બેઠો હોત બરાબર હે ને?
સોફાની પાછળ ઉભવાનું, આવવાનું, પછી પૂછવાનું હું પપ્પા ફાવે છે ને, કઈ વાંધો નથી ને?
વાંથી કે સારું લાગશે કે બેઠા બેઠા?
તો આવે ને આગળ બેસજે, વોટ એવર you feel.
હાલો, હા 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 હા, બે હિન પછી
હું ફાવે છે ને કે વાંધો નથી ને? પપ્પા કહે એલા 2 મહિના થઈ ગયા આવ્યા, હવે કોઈ પૂછે ફાવે છે એમ? હવે જવાની તૈયારી ચાલુ કરી દીધી.
એ હવે તમે તમારી રીતના સ્ટાઇલમાં બોલશો.
તમારી રીતે શું બોલશો? આ તો મેં કીધું ખાલી, તમે તમારો બીજો કઈ આઈડિયા હોય તો કયો.
બોલો
એટલે મારે એવું બોલવાનું ને, હું તું કેવું બોલવાનું ને?
ના, તમારી પાસે તમારે બોલવા માટે કઈ આઈડિયા હોય તો કયો.
તમારી ભાષામાં બોલો.
આ જ પૂછશો હવે તું, આજ 2 મહિના થયા
હા હા હા
હા પછી
એવી રીતનું બોલવું એમ.
હા હા, એ
તમે તમારી રીતના, હા તમારી રીતના જ બોલો, બોલો આગળ બોલો.
હા,
બીજું શું બોલશો?
હવે તો ફાવી જ ગયું હોય ને, એવું કેવું કે હવે તો જવાનો ટાઈમ થઈ ગયો એવું.
ઈ તમે વિચારો,
તમને પેલા તમને જે ઠીક લાગે એ તમે બોલો.
હા, તો હું
તમને જે ઠીક લાગે.
હા પછી અમે કેવું.
એવું બોલે તું આવે એટલે કે
હવે તો ફાવી ગયું, પણ હવે હમણાં જવાનો ટાઈમ થઈ
હા
તું હવે પૂછશો ઈ બરાબર છે.
ગયો.
હા
હમ
તું હવે પૂછશો
તો હવે પૂછશો 2 મહિના થયા એવું કંઈક કહેજો. હું
પછી તું આ મોઢું બગાડજે એટલે તારું મોએ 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 મોએ.
હા, પછી હું બોલ,
તમે ફોન લઈને બેહો.
ક્યાં ગયો ફોન?
આ રહ્યું, તમારા ફોનમાં તો વિડીયો ઉતરે છે.
હાલો હું શું બોલું?
કેટલી વાર કહેવાનું?
પાછું હજી એકવાર.
પપ્પા
હું ફાવી ગયું કે વાંધો નથી?
હું પપ્પા ફાવી ગયું, ફાવી ગયું ને બધું રેડી? કેનેડામાં કેનેડા કેનેડા શબ્દ બોલવાનો રેડી?
કેનેડામાં ફાવી ગયું ને?
હાલો કે હું કે પપ્પા કેનેડા ફાવી ગયું ને?
ફાવી જ ગયું હોય ને. કોઈ 2 દી થયા છે, 2.5 મહિના થયા અમે આવ્યા એને. હવે તો પાછું જવાનો ટાઈમ થઈ જાય.
પાછું લેવું.
સામેથી લેવાનું તું કા ક્રોસમાંથી લે, મારો આ વાનો આવશે આ બાજુ
જો જો પેલા જોઈ લે, જોઈ લે.
નથી, મારું મોઢું જ નથી દેખાતું.
તમે ફાસ્ટ બોલજો પપ્પા,
તો ફાસ્ટ બોલાઈ ગયો.
હા તો તમે
હાલો.
ફાસ્ટ બોલજો, ધીરું બોલો છો.
ફાસ્ટ બોલાઈ ગયો નહીં તમે બહુ.
સ્ટાર્ટ.
3 2 1. હું કે પપ્પા કેનેડા ફાવ્યું કે ના?
અરે ફાવી જ ગયું હોય ને, કોઈ 2 દી થયા અમે આવ્યા છીએ, 2.5 મહિના જેવું થયું અને હવે તો જવાનો ટાઈમ થઈ જાય.
આ બે નું પતી ગયું. હવે આપણે નેક્સ્ટ રીલ ઉપર મૂવ થશું.
તો હવે આપણે કેટલામી ત્રીજી ચોથી રીલ બનાવીએ છીએ ભાઈ. પાછી લે મમ્મીની ને આ બેની બનાવવાનો વારો આવ્યો હે.
જો તમે આમ ઉપજો, કંઈક કરજો એવું આડા કે મોઢે ભૂંગતા હોય એવું કંઈક. પછી હું આવીને કહીશ મમ્મી, એ તો પછી આમ ફરી જાજો.
તમે બે રેડી?
પાર્લરમાં જઈને આવી, કેમ થયું, બંધ હતું?
અને હું કહેવાનું એ જરાક શીખવાડ દેતો.
પાર્લર બંધ હતું એમ તો.
ના, કેમ થયું, બંધ હતું કે હું એમ?
ના
હું એમ કહીશ પાર્લરમાં જઈને આવી, પછી મમ્મી કહેશે કેમ થયું, બંધ હતું કે હું?
કેમ થયું ને?
કેમ થયું જ ને તો હું હા તો
કેમ થયું લે કા બંધ હતું હું એવું કઈ એમ લે કા બંધ તું તારી રીતના બોલજે ને એકવાર
કેમ બંધ હતું કે હું? કેમ બંધ હતું કે હું?
મમ્મી હું પાર્લરમાં જઈને આવી, કેવી લાગુ છું?
આખી વાત કર.
બંધ હતું કે હું?
બંધ હશે કેમ પાર્લર?
કેમ બંધ હતું હું એવું એવું ના બોલી શકો રાગમાં રાગમાં
કેમ બંધ હતું કે હું?
પરફેક્ટ.
એમ નહીં આમ
હા.
એમનો અવાજ છે એ પ્રોપર જ બોલશે.
હરખું.
તું જા.
કેમ કેમ બંધ?
પપ્પા જો, પપ્પા છે ને આમ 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 એ મજા લેવા માટે અમે બનાવી તરબૂચ અને લઈને આવી ગયા છે કે તમે બધા કૂટો બધું, હું તો બેઠા બેઠા તરબૂચ ખાઈશ.
હું જો તમે બે શકો છો મિત્ર. 3 2 1.
મમ્મી હું કેવી લાગુ છું?
હા
જો પાર્લર જઈને આવી.
અરે પણ તું બહુ છેટી વહી ગઈ. બોલાવે આમ બોલાવે આમ છેટી વહી ગઈ.
ઓય હારું હાલ.
બોલો ખરેખર ઉભા રહેજો. 3 2 1.
મમ્મી હું કેવી લાગુ છું?
હા,
જો પાર્લર જઈને આવી.
લે બંધ હતું કે હું?
પપ્પા આવે વાહે, પપ્પા આવે ભાઈ. જો ખરેખર
પપ્પા એન્જોઈંગ આવર.
જો ભાઈ પગ આવે અને બોલો હું કઈ તરબૂચ ખાતા આવે.
તમે આમ વહી જાઓ હવે.
હે તમે અહીંયા બેહો એમ યાર યાર બેહો.
આ ખૂણે આવતા રે.
હાલો કરું છે.
તો પેલા ટેકમાં મેં ભૂલ કરી, થોડીક દૂર વહી ગઈ, બીજા ટેકમાં પપ્પા આવી ગયા ને હવે ત્રીજો ટેક.
હાલો 3 2 1.
મમ્મી કેવી લાગુ છું?
હા,
જો હું પાર્લર જઈને આવી.
લે બંધ હતું કે હું?
એટલે એને પૂરું તો થવા દે બોલવાનું. આ સીધું સ્ક્રિપ્ટ લાગી. હજી ઓનીએ પૂરું નથી કર્યું બોલવાનું. લે કા બંધ હતું?
પાછું લે.
તને હું હવામાં જ ખબર પડી ગઈ હતી.
હા.
ખરેખર
ભૂલાઈ જાય એટલે ઉતાવળા થાય.
ઉતાવળા નથી થવાનું, હરખું ધીરે નિરાંતે જ બોલો, પણ સાચું લાગવું જોઈએ એમ.
આમ જો આવું કરજો, હું શીખવાડું એક્ટિંગ શીખવાડું.
હા.
હું એમ કહું ને એટલે તમે મારા સામે આમ જોજો આમ.
લે બંધ હતું શું હોય?
બસ કેજો લે બંધ હતો. હાલો, ક્યાં ગયો કેમેરામેન?
ઉભા રહેજો, ઉભા રહેજો, કેમેરામેન આ રહ્યો. હાલો રેડી બધાય? 3 2 1.
મમ્મી જોઉં તો કેવી લાગુ છું, પાર્લર જઈને આવી.
હા, લે બંધ હતો કે હું?
આ રેડી રેડી, 100% ડન. હાલો ડન ભાઈ, આ રીલ ડન.
હાલો હવે દર્શનની મમ્મીની
આની તો જો ઉપાડ્યા હે, આ ખાવાના જ કામ ઉપાડ્યા હો ભાઈ તમે તો ખરેખર.
હે
ખાવાના કામ ઉપાડ્યા. હું હમણાં તરબૂચ
તું જોતો ખરા, ખાવાનું જોઈએ કામ. પેલા પેલા ડીશ આમ જો તું.
આ ઓલા જે આપણે ભૂંગરા ના આવતા ઓલા નાનપણમાં, ઈ ભાઈ વેફરું નાચોસ ને બધુંય ભેગું ઠપકાર્યું હો, પણ તમે તો ખરેખર.
હા, પછી વાત કરજો. હજી ઉભો રહે, આ આવી ગયું.
હજી કઈ બાકી છે?
હા, હજી તું જો.
હવે એને એનું ખજૂર કાઢ્યો જો, બોલ ભેગું કંઈક મીઠું ખાવા જોઈએ કા?
હા,
ખજૂર તો મને ભાવે હો. આ ઓલો હે ને ઓના વગરનો, છરિયા વગરનો ખજૂર તો સારો જ છે.
મસ્ત છે, ખા તું.
કે તું કઈ વયો જાય કે આજે સાંજે આપણે ડિનરમાં પુટીન ખાશું, તો એ મમ્મી બિચારા આખો દી વિચારે, પિસ્તા ખોલતા ખોલતા આ પુટીન એટલે શું હવે? પછી બીજું કંઈક કામ કરતા કરતા આ પુટીન એટલે શું હવે? પછી મને પૂછે આ દર્શન કહીને તો ગયો છે કે આજે સાંજે ડિનરમાં પુટીન ખાવો, પુટીન એટલે શું? ઈ તું તો જરાક કે એટલે ઈ અમાર બેની ક્લિપ આવશે.
એટલે હું.
હાલો એને તો ખરેખર ફોલવાનું ચાલુ કર્યું. હાલો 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 જલ્દી.
એ તમે પિસ્તા ફોડી નાખ્યો હમણાં બધા.
ક્યાંથી આવું મમ્મી?
હાલ આમ થયો.
હા,
આજ રાતે આપણે પુટીન ખાવાના હો ને.
ભલે ભલે.
હવે ત્યાં શું કરવાનું?
એને પિસ્તા ફોલતા ફોલતા મનમાં જ ખાલી આમ એક્ટિંગ જ કરજો, બોલવાનું છે ને એ પછી રેકોર્ડ કરાવશું.
એક્ટિંગ.
એટલે તમારે બોલવાનું કઈ નથી, તમે મનમાં વિચારતા હોય ને એવી ખાલી રિએક્શન આપવાના છે.
ઉભા રે, ઉભા રે, ઉભા રે. હવે જો આ એક્ટિંગ કરાવે,
આ પુટિન તો હું એવું ખાલી વિચારતા હોય ને,
જોઈ લ્યો. હવે એક્ટિંગ કરાવે આની પાસે હો.
પછી આમ કરજો, એવું કરજો કંઈક.
મમ્મી કહેતી હશે આ ક્યાં ક્યાં કરના પડતા હે ભાઈ.
બરાબર, રેડી, પરફેક્ટ. હવે બીજું કામ, હવે શું કરશો?
ફ્રીજ ખોલતી હોય એવું લઈ લે ને છોરી, જો ફ્રીજ ખોલતી હોય એવું.
હા, ફ્રીજ ખોલે રાખવાનું, પછી બોલવાનું કે નહીં, એમાંય આમ એક્ટિંગ જ કરવાનું.
હા ખાલી ફ્રીજ ખાલી એકવાર, હા ફ્રીજ ખોલીને આમ પછી ખોલીને પછી વિચારવા માંડજે, એવું કરજે.
હવે એક જ વાર ચાર વાર.
હા
પણ તું એમનું ઉતારશો એટલે મારે કરવું
જો છોરી આમ કરે, ઓલું જાદુગર ના આવે આમ, જાદુગર એની જેમ.
એમ નહીં, પણ તું એમનો મોબાઈલ હતો ચાલુ એટલે હું કહું હું ચાલુ ને ચાલુ રાખ.
હા હાલો રીટેક ભાઈ.
એક મિનિટ બંધ કરી નકર આ વાગવા માંડશે અડધા વિડીયો.
પપ્પા સાચી મજા લઈ રહ્યા છે.
હા, એટલે એનો મતલબ એમ કે આમાં હું
ગરમ કરે પેલા.
આમાં શું હે એમ?
હોય છે, હું હોય છે પુટીન એટલે કીધું.
રેડી.
રેડી. હાલો, હવે નેક્સ્ટ.
હવે હું લેપટોપ લઈને બેસું અને પછી મમ્મી મને પૂછે.
હા, જો ભાઈ, લાસ્ટ ટેક છે ટૂંકમાં, લાસ્ટ એંગલ, અને અહીંથી આપણી રીલ પૂરી થાય એટલે જોઈ લ્યો.
કહ્યું નતું એમ નહીં,
સવારનો કઈ ગયો છે.
આ કઈ ગયો છે એમ.
3, 2, 1, જા.
રિધિ, આ દર્શન હવારનો મને કહી ગયો છે કે આજે આપણે ફ્રૂટી બુટી કંઈક કરવી છે.
હા,
હું હશે? હું તો હવારની વિચાર જ કરું, કહું રિધિને પૂછી લઉં.
અરે ફ્રૂટી નહીં, પુટીન. મને કીધું છે કે આપણે આજ પુટીન ખાવું છે.
હા
ફ્રૂટીન એટલે કઈ નહીં, એક જાતનું ચાટ જ હોય. બટેકાની બધી ફ્રાઈઝ હોય ને ઉપર ગ્રેવી નાખી હોય, આપણી ચાટ હોય ને એવું જ સમજી લ્યો. કઈ ના હોય.
ભગવાન, જો આવું છે બધું અમારા.
બરાબર, હાલો ભાઈ, ડન.
રેડી?
આપણે ડન, રીલ ડન. હે નહીં, હવે બસ, હાલો, પરફેક્ટ.
હવે કઈ કરવું છે એડ? આટલું જ ને?
આમાં છેલ્લે દાંત કાઢતા હોય ને એવું બધું વચમાં મૂકી દેવાનું ટૂંકમાં, એવું બધું એમ.
તો જો બધી રીલ આજની આપણે વિચારી હતી ને બનાવવાની, એ બધી બનાવીને એના બિહાઇન્ડ the scenes આ વિડીયોમાં રેકોર્ડ કર્યા.
હવ, મને તો બહુ મજા આવી.
કેવી મજા આવી? આ બધી આવશે રીલ, નહીં તો વાર લાગશે ઇન્સ્ટાગ્રામમાં, પણ અમને બનાવીને બહુ મજા આવી ગઈ. બાકી આપણો 10,000 સબસ્ક્રાઈબરનો જે ગોલ છે એ કરી જ નાખજો, ફટફટ ક્લિક કરી નાખજો.
બસ હવે સો ક્લોઝ ખરેખર. અને હું હવે જઈશ, હું હવે જઈશ, હું હવે ક્યાં જઈશ?
બરાબર? હું મને શું ખબર?
હું જઈશ હવે બોયઝ જોવા.
ઓકે, હાલો ઉપડો.
હાલો, ટાટા.